જય સિયારામ. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ઉત્સવનો માહોલ છે. 22 જાન્યુઆરીની સૌ કોઈ કાગડોળે રાહ જોઈ રહ્યા છે. બધા જ પોતપોતાની રીતે આ મહોત્સવમાં ભાગ લેવા માટે તત્પર દેખાઈ રહ્યા છે. આ જ કડીમાં કચ્છના રોગાન કળાના કારીગરે અયોધ્યા રામ મંદિરનું નિર્માણ કર્યું છે રોગાન કળા દ્વારા. શું છે વિગત, જાણો આ રિપોર્ટમાં. અયોધ્યામાં જ્યારે 22 જાન્યુઆરીએ રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે દેશના દરેક રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જુદી જુદી રીતે લોકો આ મહોત્સવમાં ઉજવણીની તૈયારી કરી રહ્યા છે, જેના સંદર્ભે કચ્છની પ્રાચીન કળા રોગાન કળાના કલાકાર આશીષભાઈ કંસારા દ્વારા રામ મંદિરના સ્થાપત્યની આબેહૂબ કૃતિ રોગાન કળા મારફતે તૈયાર કરવામાં આવી છે, જે ખૂબ જ આકર્ષક લાગી રહી છે. રોગાન કળા એ કચ્છની સૌથી દુર્લભ કળા છે. કચ્છમાં ખૂબ ઓછા કારીગરો આ સદીઓ જૂની કળા સાથે જોડાયેલા છે. માધાપરના રોગાન કળાના કલાકાર આશીષભાઈએ અગાઉ રોગાન કળા વડે રાજા રામ દરબારની કૃતિ પણ બનાવી અને સૌને અચંબિત કર્યા હતા અને ફરી એકવાર લોકોને આકર્ષિત કરે તેવી રામ મંદિરની આબેહૂબ કૃતિ તૈયાર કરી છે. માત્ર 3 દિવસના સમયમાં જ આ રામ મંદિરની કૃતિ તૈયાર કરાઈ છે. રામ દરબારની રોગાન કળામાં કૃતિ તૈયાર કરાયા બાદ આશીષભાઈએ 2 બાય 1.5 ફૂટના કાપડ પર તેમની પત્ની કોમલ કંસારાને સાથે મળીને આ રામ મંદિરની કૃતિ તૈયાર કરી, જેમાં ગોલ્ડન કલરની જરી પણ સાથે બનાવવામાં આવી છે.
આ રોગાન આર્ટની કૃતિની વિશેષતા એ છે કે જે આપણે ઘણા જૂના સમયમાં જે rogan art થતું, એના પર અભરક છાંટવામાં આવતું, એના પર ગોલ્ડ પાવડર છાંટવામાં આવતું, કે જે રોગાનને એક ચમક આપતું અને એક એને આકર્ષક કૃતિ બનતી. તો એ જ રીતની મેં આ જૂના સમયની જેમ જ આ રોગાન આર્ટમાં કૃતિ બનાવી છે, રામ મંદિરની સેમ ટુ સેમ, કે જેનામાં રોગાન કર્યા પછી જે ગોલ્ડ પાવડર આવે છે એ છાંટી અને પીછીથી એને ટચ આપી અને કરવામાં આવી છે. અને આ રોગાનની વિશેષતા એ છે કે એની ચમક ઘણા સમય સુધી બરકરાર રહે છે અને એક આકર્ષક લાગે છે. અને આ બનાવવાનું કારણ છે કે હમણાં જે આખા દેશમાં જે માહોલ ચાલી રહ્યો છે, 22 જાન્યુઆરી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો, એને અનુલક્ષીને બનાવ્યું છે. એક અમારા ગામમાં છે કે ભુજ, કચ્છ, આખા ગુજરાત, ઇન્ડિયા, આખા દેશમાં એવી રીતના ઉત્સવનો માહોલ છે, એને અનુલક્ષીને જ અમે આ બનાવ્યું છે. અને અમારામાં એટલો ઉત્સાહ છે કે આના ભેગા જ અમે પણ સહયોગી બનીએ.
મહત્વનું છે કે રોગાન કળામાં ખૂબ જ બારીકાઈથી કામ કરવું પડે છે, માટે તેને ખૂબ મુશ્કેલ કળા માનવામાં આવે છે. આશીષભાઈ દ્વારા હાલમાં અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સંદર્ભમાં રાજા રામ દરબારની કૃતિ બનાવ્યા બાદ વધુ એક રામ મંદિરની આબેહૂબ કૃતિ છે તે તૈયાર કરી છે. આ કૃતિમાં રામ મંદિરનું જે સ્થાપત્ય છે તે દર્શાવવામાં આવ્યું છે અને જૂના સમયમાં રોગાન કળા કર્યા બાદ અબરખ છાંટવામાં આવતું હતું, તે રીતે આ કૃતિ તૈયાર કર્યા બાદ ગોલ્ડન જરીનું કામ કરવામાં આવ્યું છે. કચ્છથી કૌશિક કાંઠેચાનો અહેવાલ, gujarat tak. આખોય દેશ જ્યારે રામમય બન્યો છે ત્યારે gujarat tak દ્વારા પણ રામ મંદિરને લઈને તમામ ખબરો છે તે કરવામાં આવી રહી છે અને આપને ડિસ્ક્રિપ્શનમાં એક પ્લેલિસ્ટ પણ મળી જશે, તેની લિંક પર ક્લિક કરો અને રામ મંદિરને લઈને, ભગવાન શ્રી રામને લઈને તમામ સમાચાર જુઓ. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.